દિગ્ગજોએ આજે મતદાન કર્યું. મનસુખ માંડવિયા ખુદ પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર છે. તેમણે ભાવનગરમાં પાલીતાણામાં મતાધિકારનો ઉપયોગ કર્યો છે. નીમુબેન બાંભણિયા ભાવનગરથી ભાજપના ઉમેદવાર, સુરેન્દ્રનગરથી ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, જશુભાઈ રાઠવા છોટાઉદેપુરથી ઉમેદવાર છે અને હરિભાઈ પટેલ મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર છે. તમામે મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને સાથે જનતાને પણ તેમણે અપીલ કરી છે કે તેઓ મત આપે, બહાર નીકળે, કારણ કે 2 કલાકમાં સવારે 7થી 9 વાગ્યા સુધીમાં ચૂંટણી પંચના આંકડા મુજબ 10% જેટલું સરેરાશ મતદાન થયું છે. હજી પણ આંકડો વધશે, હજી પણ આ ટકાવારી વધશે. સાંજે 6 વાગ્યા સુધી મતદાન થઈ શકે છે. એટલે ABP Asmita પણ તમામ મતદારોને અપીલ કરી રહ્યું છે કે આપ પહેલા મતદાન કરો, બાદમાં બીજા કામ કરો, કારણ કે આ તમારો સૌથી મોટો અધિકાર છે, મતાધિકાર, જેનો ઉપયોગ કરવો જ જોઈએ. આ એક મત તમારો કેટલો મહત્વનો છે એ જ્યારે આપે આપેલા વોટના પ્રતિનિધિ ચૂંટાય, સાંસદ ચૂંટાય ત્યારે આપને ખબર પડશે. કોંગ્રેસ ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ, જશપાલસિંહ પઢિયાર, લલિત વસોયા, હીરાભાઈ જોટવા, જેનીબેન ઠુમ્મર, આ તમામ ઉમેદવારોએ પણ મતદાન કર્યું છે. જનતાને પણ તેઓ અપીલ કરી છે કે મતાધિકારનો ઉપયોગ કરે. મનસુખભાઈ વસાવા અને આપના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા બંને મતદાન કર્યું છે. અને સૌથી વધારે જો રસપ્રદ કોઈ બેઠક રહી હોય નિવેદનબાજીમાં તો આ ભરૂચ લોકસભા બેઠક રહી છે, મનસુખ વસાવા વર્સેસ ચૈતર વસાવા.